સારું, હવે તમને હું હાથી અને સસલુંની વાર્તા ગુજરાતીમાં કહું છું. હાથી અને સસલું. એક વખતની વાત છે. જંગલમાં એક મોટો હાથી રહેતો હતો. એ ખૂબ જ તાકાતી હતો અને નાના પ્રાણીઓને હંમેશા સતાવતો. ક્યારેક તે મોરના પાંખો ખેંચી લેતો, ક્યારેક કાચબાને પગથી ઠેલી દેતો અને સસલાને તો હંમેશા ડરાવતો. સસલાને આ બહુ ખરાબ લાગતું. એણે વિચાર્યું, આ મોટો હાથી બધા પ્રાણીઓને ત્રાસ આપે છે, એને પાઠ ભણાવવો જ પડશે. એક દિવસ સસલાએ એક ઉપાય કર્યો. એ હાથી પાસે ગયો અને બોલ્યો, હાથીભાઈ, હું તમારે માટે જંગલના રાજાથી ખાસ સંદેશો લાવ્યો છું. રાજાએ કહ્યું છે કે તું નદી પાસે જઈને પોતાના પ્રતિબિંબ સાથે વાત કર. હાથીને અહંકાર હતો, એટલે તે તરત નદી પાસે ગયો. પાણીમાં પોતાની જ છબી જોઈ અને સમજી ગયું કે આ તો બીજો હાથી છે. ગુસ્સે ભરાઈને તે બીજા હાથી પર ચીસો પાડવા લાગ્યો અને પાણીમાં જંપલાવ્યું. હાથી પાણીમાં ફસાઈ ગયો અને ઘણી મહેનત કરીને બહાર આવ્યો. ત્યારે એને સમજાયું કે એણે નાના પ્રાણીઓને દુઃખ આપવું ખોટું હતું. એ દિવસથી હાથી સૌ સાથે પ્રેમથી રહેવા લાગ્યો.